પૂજ્ય કાશ્મીરી બાપુના ચરણોમાં કોટી કોટી પ્રણામ. અને એક ભારતની હાલતી ચાલતી જેને સરસ્વતી અમે કહેતા હતા, હું જેને સરસ્વતી માનતો હતો, આ મારી માન્યતા છે કે હાલતી ચાલતી દેવી કોઈ સરસ્વતી લતા દીદી, જે લતાજી, એણે જ્યારે આ ભારતને કોઈ દી આવી હસ્તી નહીં મળે સાહેબ, આવો અવાજ નહીં મળે, આવો વોઇસ નહીં મળે, એની ખૂટ ક્યારે નથી પુરાવાની. આવા ભલે કેટલું જીવાય એ મહત્વનું નથી, કેવું જીવાય એ વધારે મહત્વની છે. ત્યારે એક બે પંક્તિમાં યુવાન ડાયરો બેઠો છે ત્યારે મને થોડુંક યુવાનો છે ત્યારે એવી બધી વાતો ઉગે છે ત્યારે હે પાઘડી વાળા, હા ભલે થોડા બેઠા છે પણ હોકારો દેજો. એ ભલે ને પાઘડી જીવા, હે એના આઘડી અમર નામ મર જીવા, પાઘડી વાળા પાઘડી વાળા. હા હા હે પાઘડી વાળા, ભલે ને ઈ પાઘડી જીવા પાઘડી વાળા, ભલે ને ઈ પાઘડી જીવા, એના આઘડી અમર નામ મર જીવા પાઘડી વાળા. આપણી વચ્ચે અત્યાર સુધી ખૂબ આનંદ કરાયો અને મારા પરમ મિત્ર એવા ભાઈ બ્રિજરાજદાનભાઈ ગઢવી, અને આમ તો બેયના બે પાછા સમજદારે છે, એના બેયના પિતાનું નામ રાખ્યું છે પાછળ, જયરાજ માયાભાઈ આહિર લખાવે અને આ બ્રિજરાજ ઈશ્વરદાનભાઈ ગઢવી લખાવે, એટલે બેયને જોરદાર તાળીઓથી વધાવો ભાઈ. હા, કારણ કે મારા માથે તેના બેયના પિતાશ્રીનો હાથ છે. માયાભાઈનો મારા આદર્શ ગુરુ, હું જ્યાં આ લાઈન ઉપર આવ્યો છું અને એની અને ઈશ્વરદાનભાઈની જ વાતો સાંભળી સાંભળીને અમે અહીંયા પહોંચ્યા છીએ. પણ ભલે થોડું જીવાણું હોય, પણ હમણાં જ ભાઈ ધંધુકાની યાદી કરી, કિશન બોલિયા, વરહ બહુ ઓછા હતા, પણ પૂરા ભારતની અંદર ને ગુજરાતમાં ખરેખર 1400 માણસને બચાવીને વયો ગયો છે હો પાછો. હા, એટલે એના ગુણગાન બધાય ગાય છે. એ માત્ર કાંઈ અમારા સમાજ પૂરતી નથી, પણ સમસ્ત હિન્દુ સમાજના 1400 જણાને બચાવીને ગયો છે માણસ. હા, કારણ કે એ લિસ્ટમાં પહેલો જ આવ્યો અને આ બધું. હા, એ પણ ત્યારે હે પાગ ભગવીને, એ પાગ ભગવી મારા દેશનો દીવો, પાગ ભગવીને એ મારા દેશનો દીવો, એનું નામ વિવેકાનંદ, મરજીવા પાઘડી વાળા. આહા, જય હો. સુકામ આજની તારીખે પણ હજી વિવેકાનંદજીની હમણાં થોડાક સમય પહેલા જ જન્મ જયંતિ ગઈ છે, ત્યારે આ બધા થોડું જીવા છે ભાઈ, એનું બહુ 100-100 વર્ષની આયુષ નહોતી, પણ કાર્ય એવું કરતા ગયા જ્યાં સુધી સૂર્ય રહેશે, જ્યાં સુધી ચંદ્ર રહેશે, ત્યાં સુધી આના નામને આપણે યાદ કરવા પડશે. અને યુવાનોને તો હું વિનંતી કરું છું, ક્યારેક વિવેકાનંદજીને વાંચજો. આ દિલ તોડીને દગો દીધો ને પારકાને હગો કીધો ને એવા બધા ગીત સાંભળીને જે અમુક અમુક લટકી જાય છે ને કારણ વિનાના, એની માટે તો ખાસ કહું છું કે શું વિવેકાનંદજી અહીંયાથી વિદેશમાં શિકાગોમાં જઈને પોતા આપણી સંસ્કૃતિનું, જ્યારે આપણી સનાતન ધર્મની સંસ્કૃતિનું જ્યારે પ્રવચન કરવાનું જ્યારે આવે, ધર્મ પ્રચાર માટે વિદેશમાં જાય અને પ્રવચન બોલવાનું પૂરું થઈ ગયું એટલે અમેરિકન મહિલા એક બાઈ આવીને વિવેકાનંદજીની સામે આવીને ઊભી રહી જાય છે. એટલે વિવેકાનંદજીને પૂછે છે, સ્વામીજી મેં આપકે સાથ શાદી કરના ચાહતી હું. એટલે વિવેકાનંદજીએ કીધું, બેન તમે શું વાત કરો છો, તમને ભાન તો છે ને? એ કે મને બધું ભાન છે, મારે તમારી સાથે લગ્ન કરવા છે. વિવેકાનંદજી કીધું, પણ શું કામ લગ્ન કરવા છે એ તો કયો. તો કે તમારા જેવો દીકરો મારે અમેરિકામાં જોવે છે એટલે લગ્ન કરવા છે. એટલે લગ્ન કરવા છે. તો કે હા. અને સાંભળજો, આ દેશના યુવાનના સંસ્કાર શું હોય, આ દેશના યુવાનના વિચાર શું હોય. એ વખતે અમેરિકન મહિલાને એટલું જ બોલ્યા હતા વિવેકાનંદજી કે બાપા મારી સાથે લગ્ન દીકરા માટે જ કરવા છે ને? તો કે હા. તો કે હવે એ પાછું વિઝા લેવાનું જાવું ને આવું ને એ બધું કરવું, એના કરતા એક કામ કરીને આજથી માની લે ને તું મારી માન હું તારો દીકરો, એમાં લગ્ન શું કામ કરવા સાહેબ, એની વાતું રે. હા, આ તો ખોટું ખોટું એ દાંત કાઢે ને દોઢ દોઢ અઢી અઢી કિલોમીટર સુધી જે ગાડીઓના પેટ્રોલ બાળે, હા એને એની વાતું નથી આ. હે પાગ પંજાબી, એ પાક પંજાબી નામ ભગતસિંહ, પાક પંજાબી એનું નામ ભગતસિંહ. ઓલા ગોરિયા વો ગભરાય મરજીવા પાઘડી વાળા, એ ભલે ને ઈ પાઘડી જીવા, હજી આ ઘડી અમાર નામ મરજીવા પાઘડી વાળા. હિન્દુસ્તાનના યુવાનની ખુમારી શું હોઈ શકે સાહેબ? લાલા લજપતરાય બધા શ્રદ્ધાંજલિ દેવા માટે જતા હતા. એમાં એક યુવાન આવ્યો સાહેબ, લવર મસ્યો યુવાન આવીને આમ લાલાની સામે જોઈ અને એટલું જ બધા શ્રદ્ધાંજલિ દેતા હતા પોતપોતાની રીતે. અને એની સામે એક લવર મુછિયો યુવાન આવી અને મૂછે હાથ દઈને ખાલી એટલું જ કીધું હતું કે 24 કલાકમાં તને મારનાર ગોરા અંગ્રેજનો ઠાર ન મારી નાખું તો હું ભગતસિંહ નહીં. સાહેબ, એની વાતું રહી છે. અને 24 કલાકમાં ગોરા અંગ્રેજને ઠાર મારી નાખ્યો. બીજે દી પેપર વાંચે, વિદ્યામતી કૌર રોટલા કરતા હતા, કિશનસિંહ પેપર વાંચતા હતા. એમાં કિશનસિંહ બેઠા બેઠા કહે છે, હા બીડું કે હા, કે ઓલા ગોરા અંગ્રેજને 24 કલાકમાં ઠાર મારી નાખ્યો, મને આમાં આપણા ભગતનો હાથ હોય એવું લાગે છે. ત્યારે વિદ્યામતી કૌર રોટલા કરતા કરતા રસોડામાં શું કીધું ખબર? હા, તમને તો હોય એવું લાગે છે, પણ મને મારા ધાવણ ઉપર ભરોસો છે કે મારો ભગત જ હોય, બાકી કામ નથી. 24 કલાકમાં ગોરા અંગ્રેજને મારી શકે સાહેબ. આ તો જનેતાને પાવર હતો સાહેબ, આવો હતો. હા હા. અને એ પાછી પાઘડી, મૂળ અહીંયા ખાખી બાપુના સાનિધ્યમાં બેઠા છે ત્યારે આ પાઘડી દેશ માટે આવું કરી શકે, ગોરા અંગ્રેજને ઠાર મારી શકે. આ પાઘડી દેશ માટે જઈને ધર્મ પ્રચાર પણ કરી શકે, પાગ ભગવી. અને એ પાઘડી પાછી ભજન તરફ જો વળી જાય તો શું કરી શકે? ભગવાન દ્વારકાધીશને પણ આવતા પાછું અહીંયા વિચાર કરવો પડે. આ પાઘડીની તાકાત એવી છે. હા, અને એવી એક પાઘડી ગુજરાતની, હે પાગ ગુજરાતી, પાગ ગુજરાતી ને બ્રહ્મને હરાવ્યો પાગ ગુજરાતી. જય ગરવી ગુજરાત, જય ગરવી ગુજરાત. હે પાગ ગુજરાતી, એણે ઓલા બ્રહ્મને હરાવ્યો, એનું નામ જોગી જાલિયાણ મરજીવા પાઘડી વાળા.
ભલે ને ઈ પાઘડી જીવા, આહા, આ ઘડી અમાર નામ મરજીવા પાઘડી વાળા, એ પાઘડી વાળા. એક યુવાન હજી રહી જાય છે, એક જ યુવાન. હા હા, આ બધા યુવાનો બેઠા છે ત્યારે આવા યુવાનોને ખાલી યાદ કરી અને વળી પાછું આપણે સમય થઈ ગયો છે ભજન તરફ જવાનો. ઓહો, એટલે ખરેખર 4 વાગ્યા? હાસુ હાસુ, મને એમ કે મારી ઘડિયાળ આગળ દોડે છે. એટલે ઓહો, એ તો તમારું મારે સ્વાગત કરવું જોઈએ. મને રૂડા લાગો છો, મને એમ થાય એક એક જલેબીનું ઘૂસડું આપી દઉં. 4 વાગ્યે સાહિત્ય સાંભળો છો એટલે તમે પણ, તમને બધાને સલામ છે. હા, હું પેલા શીખતો ત્યારે મારો વારો એટલા વાગ્યે જ આવતો અને શીખી રહ્યો તો એટલા વાગ્યે જ આવ્યો. પણ અહીંયા વારાની કાંઈ અપેક્ષા કે ઈચ્છા હોય નહીં સાહેબ. અહીંયા તો આટલા બધા ગુજરાતના કલાકારોને છોડીને પરેશદાનભાઈ આ જગ્યામાંથી આપણને ખાલી ફોન આવે છે ને એ જ અમારા માટે બધું છે. મારા બાપ કે તમે અમને યાદ કરો છો અને યાદ કરજો. હા, જ્યાં સુધી ગુરુ મહારાજની ઈચ્છા હશે ત્યાં સુધી અહીંયા અમે દર્શન કરવા માટે આવશું મારા બાપ. પણ હે પાગ મરાઠી, એ પાગ મરાઠી નામ શિવાજી, પાગ મરાઠી એનું નામ શિવાજી. આહા, આખા હિન્દ નો રાખણહાર મરજીવા પાઘડી વાળા. ધન કુંખ જીજાબાઈની અને એક શિવાજી જન્મા હતા. એ તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યા હતા. એ પ્રકાર કરતી પુત્રને અન શિવા તું મરજે મરજે સમર મેદાનમાં. એ આમ દેશની એ આર્ય રામની અમર છે ઇતિહાસમાં. આમ દેશની એ આર્ય રામની અમર છે ઇતિહાસમાં. એવા એ પાગ મરાઠી એનું નામ શિવાજી, આખા હિન્દનો રાખણહાર મરજીવા પાઘડી વાળા. ભલે નહીં પાઘડી જીવા એના આઘડી અમાર નામ મરજીવા પાઘડી વાળા, પાઘડી વાળા, પાઘડી.
આગ ભગવી મારા દેશનો દીવો. સાહેબ, આ બધાને જ્યાં સુધી સૂર્ય રહેશે, જ્યાં સુધી ચંદ્ર રહેશે, ત્યાં સુધી આ બધાને યાદ કરવા પડશે, એમાં કોઈ સવાલ નથી. અરે છોડો, આપણા બાજુની વિસ્તારની વાત કરીએ તો મહુવામાં સાક્ષાત બેઠો છે વછરાજ સોલંકી. ડુંડાસમાં તમે યાદ આવો તો હાજર હાજર બાપ બેઠો છે.